Nakhtrana તાલુકાના રવાપર ગામે ગણા વર્ષો થયા તો ગરીબ લોકો પાસે પોતાનું ઘર ન હોવાથી ગણા લોકો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે છે. આ ગરીબ લોકો પાસે રહેવા માટે ઘર ન હોવાથી એના નાના બાળકો ગરમી અને ચોમાસામાં ઝૂંપડપટ્ટીમાં જોઈ શકે એવું પણ નથી અને હર સાલ ચોમાસાની સિઝનમાં જ્યારે કોઈ વાવાઝોડાના સંકટ સામે આવે છે ત્યારે આ જ ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજિત 15 ઘરની વસ્તી ધરાવતા અમારા ફાટક પાસેના લોકો ગામમાંથી ઇજરત કરી અને નાના બાળકો સાથે ગામમાં સ્કૂલોમાં સહારા લે છે. તો આની જોડે કોઈ સરકાર તરફથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પ્લોટ કે ઘર ન મળતા આ લોકો ઘર વિહોણા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રોજે રોજ કમાવવી અને રોજે રોજ ખાવાવાળા લોકો સરકાર પાસે એવી આશા અને અપેક્ષા રાખી રહ્યા છે કે અમને 100 ચોરસનો પ્લોટ અને મકાન મળે તો અમે અમારા ઘરમાં રહી શકીએ અને સૂઈ શકીએ. અમારી પાસે પૈસા નથી કે ગામમાં અમે કોઈ વેચાતું મકાન કે પ્લોટ લઈ શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. તો સરકાર અને ચૂંટેલા પ્રતિનિધિઓ પાસે અમારી એવી આશા અને અપેક્ષા છે કે અમને વહેલી તકે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પ્લોટ અને મકાન મળે તો અમે અમારા બાળકો સાથે અમારા ઘરમાં રહી શકીએ. Report by Hasam Thudiya, Daily Crime News, Ravapar.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું આસમ થુડિયા, રવાપર. આજે Nakhtrana તાલુકાના રવાપર ગામે ડેલી ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચતા એવી અમારી મુલાકાત એક ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોના વિસ્તાર જોડે થઈ છે, તો એની પાસે આપણે ચર્ચા કરશું અને એની સમસ્યા શું છે તો એના વિશે આપણે ચર્ચા કરશું. ભાઈ, તમારો પરિચય આપશો?
અમારો પરિચય મગનભાઈ દેલવાણિયા, બરાબર. અને અમારે સમસ્યા એવી છે સાહેબ કે અમારે ઝૂંપડપટ્ટી છે, રહેવા મકાન નથી, નથી લાઇટ, નથી પાણી, એટલે નાના નાના બચ્ચા છે, ગરીબ માણસ છે અને અમારી કાંઈ જો કાંઈ મકાન કરી દો તો અમારે રહેવાનો આશરો થઈ જાય. બાકી જો વરસાદ થાય, ચોમાસું આવે એટલે વાવાઝોડા હોય તો અમારે ભાગીને ગામમાં જવું પડે સાહેબ. ગામમાંથી હવે ખાધા પીધા વગરના છોકરા અને ભૂખે મરતા હોય છે, તો અહીંયા આવીને અમે પાછા આવીને પછી ખવડાવી પીવડાવી, તો આવી અમારી હાલત છે. અને ઝૂંપડપટ્ટી છે, અમારે નથી રહેવા મકાન, કે ઝૂંપડપટ્ટી છે એટલે કે આ બધી 10, 15, 20 આ છે અમારા, ભાઈ ક્યાંય અમારે રહેવાનો આશરો નથી, તો અમારી આયુ કે રહેવાનો આશરો કરી દો. તો સરકાર આગળ વિનંતી અમારી એ છે કે મહેરબાની એટલી તમે કરો તો સારું એમ.
તો તમે જે અહીંયા રહ્યો છો તો તમારી પાસે કોઈ લાઇટ પાણીની ઝૂંપડપટ્ટીમાં કઈ વ્યવસ્થા ખરી?
લાઇટ પાણીની વ્યવસ્થા છે નહીં સાહેબ, નથી લાઇટ કે નથી કાંઈ, એમનામાં જ અંધારામાં રહી છીએ અને મચ્છર કેળે છોકરાઓને અને જીવ જનાવરની બીક લાગે છે, પણ તોય પડ્યા છે, પણ અમારું કાંઈ કોઈ વસ્તુ કાંઈ થઈ નથી. અમારો અહીંયા કણે ઘણા વર્ષ થયા રહેવાના, પણ અમારી કોઈ હજી કાંઈ ગણતરી નથી. ગામમાં બાજુ બાજુમાં બધામાં મકાનમાં સહાય આવે, એ બધું સરકારથી આવે, પણ અમને સાહેબ અમને કાંઈ આવ્યું નથી. અને અમે અહીંથી અરજીઓ લખ્યું છે પંચાયતમાં, તાલુકામાં, જિલ્લામાં, પણ અમારી અરજીનો કોઈ ઉકેલ સાહેબ થયો નથી. અમે એમને પીડાય.
બેન, તમારો પરિચય આપશો?
હા સાહેબ, અમે અમારો પરિચય એ છે, મનીષા દેલવાણિયા. અમે અહીંયા રવાપર છીએ. અમે આજ 20 વર્ષથી રહી છીએ, પણ ઝૂંપડપટ્ટીમાં જ રહી છીએ. વર્ષો વર્ષ અમે આ ચોમાસાની સિઝન આવે ત્યારે અમે તાલપાત્રી અંદર કાગળ નાખી. ઉનાળાની સિઝન આવે ત્યારે તાપ પડે, છોકરા માંદા પડે, અને શિયાળાની સિઝન આવે તો એવી ઠંડી પડે તો છોકરા અમે એવી ગરમિયા પહેરાવી તો છોકરા ઠંડીમાં આવી જાય છે. અને સાહેબ, અમને એટલી વિનંતી છે, અમારે પાણી નથી કે નથી લાઇટ કે નથી મકાન, કાંઈ અમારે છે નહીં. એટલે એટલી વિનંતી અમે કરી છે કે તમે અમને મકાન દિયો, લાઇટ દિયો, એટલી સહાય અમને આપો તો તમારી મહેરબાની.
તો મિત્રો, આ છે Nakhtrana તાલુકાના રવાપર ગામમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજિત 15થી 20 ઘર જેવા એવા ગરીબ લોકો રહે છે. એની પાસે રહેવા માટે મકાન નથી, એની પાસે કોઈ લાઇટ પાણીની વ્યવસ્થા નથી. આ લોકો તમામ રોજે રોજ કમાવી અને રોજે રોજ ખાવાવાળા છે અને આ લોકોને એવી રજૂઆત છે સરકાર પાસે કે વહેલી તકે આને 100 ચોરસ વાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન મળે તો આ લોકો એવી સરકાર પાસે આશા અને અપેક્ષા રાખે છે. Daily crime news reporter Asam Thudiya, Ravapar, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.